એક સુવિચાર સાંભળ્યો હશે કે સારી વસ્તુઓ મોબાઈલમાં સેવ કરીએ છીએ અને ખરાબ વસ્તુઓ મનમાં કરીએ છીએ. આ સુવિચાર કેટલું બધું કહી જાય છે કે સારી વસ્તુઓ અને ખરાબ વસ્તુઓ એ કઈ. તો જોઈએ કે બાળકોને શું નવી એક્ટિવિટી કરાવવી એ આપણા મોબાઈલમાં સેવ છે, પરંતુ બાળકોને પ્રેક્ટિકલ રીતે રમાડવાનો સમય નથી એ પણ મનમાં નક્કી છે. ઘરમાં કઈ કઈ નવી વાનગીઓ બનાવવી એ મોબાઈલમાં સેવ કરે છે, પણ એ હોટલમાં જઈને ખાવું એ પણ મનમાં નક્કી છે. ધોરણ 12 પછી શું કરવું એ મોબાઈલમાં સેવ છે, પરંતુ મહેનત કરવી નથી એ મનમાં નક્કી છે. સારા વ્યક્તિ કઈ રીતે બનવું એ મોબાઈલમાં સેવ કરેલ છે, પણ ખોટા કામ છોડવા નથી એ મનમાં નક્કી છે. માતા પિતાનો ઉપકાર આપણા ઉપર કેટલો છે એ મોબાઈલમાં સેવ છે, પણ તેમની સેવા કરવી નથી એ મનમાં નક્કી છે. પરિવાર હસતો કઈ રીતે રહે અને કઈ રીતે રાખવો એ મોબાઈલમાં સેવ છે, પરંતુ સહન કરવું કોઈને ગમતું નથી એ પણ મનમાં નક્કી છે. પતિ પત્નીનો પ્રેમ કઈ રીતે વધે અને કઈ રીતે આદર કરવો એ મોબાઈલમાં સેવ છે, પરંતુ જો એ અંગત લાઈફમાં પડે તો પ્રેમનો ધિક્કાર કરવો એ પણ મનમાં નક્કી છે. આ જમાનામાં સવારે ઉઠીએ ત્યારે સૌથી પહેલો હાથમાં મોબાઈલ લઈએ છીએ અને રાત્રે સૂતી વખતે છેલ્લે આપણે મોબાઈલ જ મૂકીએ છીએ. એટલે મોબાઈલ વગર આપણને ચાલતું નથી એ નક્કી છે. યુપીમાં પત્નીએ પતિને પહેલાં જમવામાં નશીલી દવા એટલે કે બેહોશ કરવાની દવા આપી અને તેના પતિને બેહોશ કર્યો. ત્યારબાદ એને શરીર ઉપર કરંટ આપ્યો અને ત્યારબાદ બેટ લઈને માથાના ભાગમાં માર માર્યો. આ બધું પત્નીએ શા માટે કર્યું એનું કારણ એટલું જ હતું કે તેના પતિએ તેના હાથમાંથી મોબાઈલ છીનવી લીધો હતો. પૂછ્યા વગર મોબાઈલ છીનવી લીધો, એમાં તો તેણે પતિને બેહોશ કર્યો, કરંટ આપ્યો અને બેટથી માર માર્યો. છે ને આ બધું પ્રેમ? જો કોઈ મોબાઈલ કે અંગત લાઈફમાં પડે તો કેમ કરીને એ પ્રેમનો ધિક્કાર કરવો એ મગજમાં નક્કી છે. એટલે આ ટેકનોલોજીના જમાનામાં આ મોબાઈલથી પરિવારમાં તિરાડ પડતા વાર પણ નથી લાગતી એ પણ નક્કી છે.